સમગ્ર ભારતમાં ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં 40મી જે રથયાત્રા છે તે નીકળી ચૂકી હતી અને અત્યારે જે નિજ મંદિરે પહોંચવામાં છે જે રથ છે, પરંતુ આ જે રથ જ્યારે ઘોઘા ગેટ ચોક ખાતે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી એટલે કે જે પીઆઈ છે પીબી જેબલિયા, પૃથ્વીરાજ જેબલિયા, તેની દ્વારા જે વિશ્વ હિન્દુ પરિષદના જે પ્રમુખ છે તેનો કાટલો પકડી લેવામાં આવ્યો હતો તેવો આક્ષેપ તેની સામે થયો છે. ગાળાગાળી કરવામાં આવી હતી તેવો પણ આક્ષેપ તેની સામે કરવામાં આવ્યો છે. ત્યારે રથયાત્રા ત્યાં થોડા સમય માટે રોકી દેવામાં આવી હતી અને જે અખાડાના જે લોકો હતા તેઓ પણ થોડા સમય માટે રોડ ઉપર બેસી ગયા હતા. આ જે સમગ્ર વિવાદ છે તે આજે વધુ વકર્યો છે. ત્યારે આપણે સીધા જ રથયાત્રા સમિતિના જે અધ્યક્ષ છે, જે મોભી છે હરુભાઈ ગોંડલિયા, તેમની સાથે જ સીધી વાત કરીશું. બાપુ, આજે જે આ રથયાત્રા છે એક પીઆઈ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે, રથયાત્રા તેમને જે અખાડાના જે માણસો હતા તેમને કાટલો પકડી લેવામાં આવ્યો હતો, ગેરસભ્ય જે વર્તન કરવામાં આવ્યું હતું, શું કહેશો બાપુ સમગ્ર મામલે?
દર વર્ષની પરંપરા મુજબ અષાઢ સુદ બીજના દિવસે ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. તે પ્રમાણે આજે 40મી રથયાત્રા સવારે 8 કલાકે ખૂબ જ સારા એવા માહોલની અંદર પ્રસ્થાન થઈ હતી. આજે વાતાવરણ પણ ખૂબ સારું હતું અને પોલીસ તંત્ર અને વહીવટી તંત્રનો સહકાર પણ ખૂબ હતો. પરંતુ રથયાત્રા જ્યારે ગંગાજળિયા તળાવમાં અખાડો પહોંચ્યો અને પછી અમારી પાછળ જીપ હોય છે, એ વખતે ડીઆઈજી શ્રી પરમાર સાહેબની સ્ટ્રાઇકિંગ ફોર્સના જે કર્મચારી, પોલીસ કર્મચારીઓ હતા, તેમણે એક અખાડાને ટાર્ગેટ બનાવ્યો હોય ત્યારથી જ એ લોકો અખાડાવાળાને બિનજરૂરી પંચિંગ અને ટોર્ચરિંગ કરતા હતા. જેઓએ આ અખાડો ઘોઘા ગેટ પહોંચ્યો, એટલે ઘોઘા ગેટ એટલે ભાવનગરની મેઇન બજારનું હાર્દ સમાન છે અને દર વર્ષે ઘોઘા ગેટના ચોકમાં જ્યારે રથયાત્રા આવે છે ત્યારે ત્યાં અખાડાના દાવો પણ કરવામાં આવે છે. આજરોજ જ્યારે અખાડો ત્યાં પહોંચ્યો ત્યારે નાસિક ઢોલ જે હોય છે એ ચોકે ચોકે અખાડાના દાવની સાથે ઢોલ વગાડતા હોય છે. તો ઘોઘા ગેટના ચોકમાં આ વિશ્વ હિન્દુ પરિષદનો જે અખાડો હતો એને રમવા માટે થઈને આ ઢોલવાળાને ઉતાર્યા તો આ પીઆઈ જેબલિયા કરીને કોઈ હતા કે જે ડીઆઈજીની સ્ટ્રાઇકિંગ ફોર્સમાં છે, તેમણે વિશ્વ હિન્દુ પરિષદના શહેર અધ્યક્ષ ચંદ્રસિંહ જાડેજાને પૂછ્યું કે આ કેમ ઉતાર્યા છે? એટલે એણે એમ કીધું કે ભાઈ, અહીંયા અમારે આ અખાડો રમાડવાનો છે ને એમાં એને ઢોલ વગાડવાના છે. તો ઢોલવાળાને બીભત્સ ગાળો દઈને કાઢી મૂક્યા અને પછી ચંદ્રસિંહે કીધું કે અમારે રમવાનું છે અહીંયા, તો એનો પણ કાંઠલો પકડી અને ખરાબ રીતે એમની સાથે વર્તન કર્યું અને બીભત્સ વર્તન કરતાં અખાડાના તમામ મિત્રો ત્યાં બેસી ગયા. પરંતુ પછી સમજાવટથી જીતુભાઈ વાઘાણી, આપણા ટ્રસ્ટના કાર્યકારી અધ્યક્ષ પાર્થભાઈ અને બીજા લોકોની સમજાવટથી અખાડાઓને પછી જે રીતે થયું હતું એના બદલે શાંતિપૂર્વક રીતે થાય ને સહકારથી થાય એ માટેના પ્રયત્નોના અંતે પછી રથયાત્રા આગળ પ્રસ્થાન થઈ હતી. એક તબક્કે તો આ જે સ્ટ્રાઇકિંગ ફોર્સના કર્મચારીઓ છે એમણે લાઠીઓ પણ ઉગામી હતી, લાઠીચાર્જ કરવાની તૈયારીમાં હતા, પરંતુ એ વખતે અખાડો શાંતિથી બેસી ગયો અને વચ્ચે માધ્યમ થતાં આ પછી શાંતિપૂર્ણ રીતે એનો અંત આવ્યો અને અખાડો અને રથયાત્રા આગળ પ્રસ્થાન થઈ અને અત્યારે એ સંપૂર્ણ રીતે સુભાષનગર નિજ મંદિરે રથયાત્રા પૂર્ણ થવાની તૈયારીમાં છે.
અચ્છા બાપુ, ખાસ કરીને શાંતિપૂર્ણ રીતે અખાડા છે તે દાવપેચ કરી રહ્યા હતા, પરંતુ ઓચિંતા જ આજે પીઆઈ જેની ઉપર આક્ષેપ છે, જે પીઆઈ ત્યાં આવ્યા હતા અને જે આ લોકોને ગાળું દીધી હતી તથા જે વિશ્વ હિન્દુ પરિષદના જે અધ્યક્ષ છે તેનો કાટલો પકડી લીધો હતો. હાલ જો વાત કરવામાં આવે તો વિશ્વ હિન્દુ પરિષદના જે ગુજરાતના તમામ જે સભ્યો છે તેઓ પણ લાલધૂમ છે. બાપુ, આ બાબતે કોઈ ઉચ્ચ અધિકારીને હવે રજૂઆત થશે કે કેમ?
એ કાલે વિશ્વ હિન્દુ પરિષદના જે પ્રદેશના પદાધિકારી છે એ આવી રહ્યા છે, એમની સાથે વાતચીત કરી, સંકલન કરી અને કઈ કઈ જગ્યાએ આપણે રજૂઆત કરવી કે કેમ કે ડાયરેક્ટ વાત કરી લેવી એ નક્કી થશે, પછી આ બધું આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા બાપુ, હાલ અત્યારે જે આ રથયાત્રા નિજ મંદિર પહોંચવામાં છે, રથ ભગવાનનો જે છે પહોંચવામાં છે, હવે ધર્મસભા યોજાવાની છે. ધર્મસભામાં પણ આનો કોઈ ફરિયાદ થશે અથવા તો આનો ઉલ્લેખ થશે કે કેમ?
અત્યારે હવે અમે 2 વર્ષથી ધર્મસભા એટલા માટે નથી યોજતા કે આખો દિવસ રથયાત્રામાં બધા જ કાર્યકર્તાઓ અને બધા જ મહેમાનો પણ હોય, એટલે 2 વર્ષથી સંતોને અને બાકીના કાર્યકર્તા મિત્રોને રથયાત્રા પૂર્ણ થાય એટલે વિદાય આપી દઈએ છીએ.
બાપુ, પીઆઈ ઉપર શું પગલાં લેવા જોઈએ જે ગેરવર્તન કરવામાં આવ્યું છે, શું તમારું માનવું છે? આટલા 40 વર્ષથી આપ રથયાત્રા કાઢો છો, અવારનવાર આવા ક્યારેક વર્ષે 2 વર્ષે આવા બનાવો બનતા હોય છે, પરંતુ આજે જે બનાવ બન્યો છે તેનાથી ભારે રોષ વ્યાપ્યો છે. આપ શું માનો છો, શું પગલાં હવે લેવા જોઈએ?
ઘણી વખત અધિકારીની માનસિકતા ઉપર વધારે આધાર છે. સવારથી લઈને ઘોઘા ગેટ પહોંચ્યા ત્યાં સુધી કોઈ તકલીફ નહોતી, પણ ડીઆઈજી સાહેબની ચેકિંગ ફોર્સ આવી તો એકાએક ડિસ્ટર્બન્સ ઊભું કરવામાં આવ્યું અને અમને એવું લાગે છે કે આ ઈરાદાપૂર્વક આ શાંતિપૂર્ણ રથયાત્રા ચાલતી તેમાં વિઘ્ન નાખવા માટેનો આ એક કાવતરું હોય એવું લાગી રહ્યું છે.
તો આપે સાંભળ્યા હતા રથયાત્રા સમિતિના જે અધ્યક્ષ છે હરુભાઈ ગોંડલિયા, તેમનું કહેવું છે કે આજે પીઆઈ દ્વારા જે ગેરવર્તન કરવામાં આવ્યું છે જેને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવશે. સાથે જ આવતીકાલે વિશ્વ હિન્દુ પરિષદના જે ગુજરાતના નેતાઓ છે તેઓ પણ Bhavnagar આવી રહ્યા છે અને પછી નક્કી થશે પીઆઈ સામે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરવી. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.